રાજકોટની આશીર્વાદ સ્કૂલનું ધોરણ બારના સામાન્ય પ્રવાહનું ઝળહળતું પરિણામ આવ્યું છે. રાજકોટની ભાગોળે રેલનગર સ્થિત આશીર્વાદ સ્કૂલ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પાછળ હર હંમેશ કાર્ય કરે છે. ધોરણ બારના વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના પરિણામ ગઈકાલે જાહેર થયા હતા. આશીર્વાદ સ્કૂલના સંચાલક વિરેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ પરિણામ સાથે ઉત્તીર્ણ થયા છે તથા શાળાનું સો ટકા પરિણામ આવ્યું છે. આશીર્વાદ શાળામાં વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ રાજીપો વ્યક્ત કર્યો હતો.
આપનું નામ, આપનો હોદ્દો જણાવો ને આજે જે ઝળહળતું રિઝલ્ટ આવ્યું છે એના વિશે જણાવો.
શ્રી આશીર્વાદ સ્કૂલ, સંચાલક વિરેન્દ્રભાઈ પટેલ. આજે બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ડિક્લેર થયું છે બોર્ડ તરફથી. અમારે સામાન્ય પ્રવાહ ચાલે છે, એની અંદર વિદ્યાર્થીઓએ સારી એવી મહેનત કરી અને સો ટકા રિઝલ્ટ સાથે સફળતા પ્રાપ્ત કરી છે. આ તકે દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ ધન્યવાદ.
સાહેબ, તમારા વિદ્યાર્થીઓની વિશેષતા છે, તમે હંમેશા એમની પાછળ જે ખંતપૂર્વક તૈયારી કરાવો છો, તૈયારીઓ કેવી રહી, વિદ્યાર્થીઓના ડાઉટ્સ કેવી રીતે ક્લિયર કરાવી લો?
દરેક વિદ્યાર્થી મધ્યમ વર્ગમાંથી આવે છે, તો દરેક વાલીને ટ્યુશન પોસાય નહીં અને સમયનો પણ વાલીને સમયનો પ્રશ્ન હોય, અલગ અલગ જગ્યાએ કામે જતા હોય, તો અમે સંસ્થા તરફથી ડે સ્કૂલની સુવિધા રાખી છે. વિદ્યાર્થીને બપોર પછી ટ્યુશનમાં અને હોમવર્ક માટે, એ સિવાય ડાઉટ સોલ્વ માટે બપોર પછી કોઈ પણ પ્રકારની અલગ ફી લીધા વગર વિદ્યાર્થીને સપોર્ટ આપ્યો છે અને આના માટે વાલીનો ખૂબ ખૂબ સહકાર પણ મળ્યો છે.
સોમાંથી સો ટકા રિઝલ્ટ સર મેળવું છે, કેવી ખુશીનો માહોલ છે, લાગણીઓ શું?
સો ટકા રિઝલ્ટ મેળવ્યા બાદ સવારે જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓની અવર જવર, વાલીઓની અવર જવર સતત ચાલુ છે અને અત્યારે પણ બધા વિદ્યાર્થીઓ ડીજે સાથે રમી રહ્યા છે અને આવનાર વિદ્યાર્થીઓને હવે પછી જે બોર્ડમાં એક્ઝામ આવશે, વિદ્યાર્થીને પણ સારો મેસેજ પ્રાપ્ત થઈ રહ્યો છે.
શું કહેવું છે, એક વાલીઓને એક મેસેજ શું આપવો છે?
વાલીને અમારા તરફથી વિનંતી કરવાની છે કે જ્યારે શાળા તરફથી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય વિદ્યાર્થીલક્ષી, વિકાસલક્ષી, ત્યારે એને સહકાર મળે અને વાલીનો સહકાર હોય તો જ આ વસ્તુ શક્ય બને. અને અમારા તરફથી જે કાંઈ પ્રયાસો થાય છે, વાલીને વિનંતી કે એ પ્રયાસોની અંદર અમને સહકાર આપે, જેથી કરીને ભવિષ્યમાં પણ આવા નવા રિઝલ્ટ અમે આપી શકીએ.
સર, ખાસ અત્યારે જોઈએ છે કે રાજકોટ શિક્ષણનું હબ બની ગયું છે, ત્યારે કઈ રીતે અલગ તરીને આવે છે આશીર્વાદ સ્કૂલ? આશીર્વાદ સ્કૂલની વિશેષતાઓ શું છે?
આ કોમ્પિટિશનના જમાનામાં ટકી રહેવું ખૂબ ટફ છે, એટલે કોમ્પિટિશનની અંદર ટકી રહેવા માટે વિદ્યાર્થીઓને વાલીઓ સાથે સતત આપણે બોન્ડિંગ જાળવવું પડે. એક એક વિદ્યાર્થીને ડાઉટ સોલ્વ માટે, એક એક વિદ્યાર્થીને કંઈ કમ્પ્લેન નથી અથવા સ્ટાફનો કંઈ ઇસ્યુ નથી, એના માટે સતત એક્ટિવ રહેવું પડે અને વિદ્યાર્થીના સતત કોન્ટેક્ટમાં રહેવાથી આ આપને જે અત્યારે રિઝલ્ટ મળ્યું છે એ મળી શકે છે.
અ, બેટા, તારું નામ ને સ્કૂલનું નામ જણાવો.
મારું નામ ચુડાસમા મિતાલી છે. હું આશીર્વાદ સ્કૂલમાંથી મેં મારું ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ કમ્પ્લીટ કર્યું છે. આ સ્કૂલમાં અમને ખૂબ સપોર્ટ મળ્યો છે. બધા જ ફેકલ્ટીઝ અમને ખૂબ સપોર્ટ કરતા હતા, તેના કારણે અમારું રિઝલ્ટ ખૂબ ઊંચું આવ્યું છે. તેના માટે હું વિરેન્દ્ર સરને thank you કહેવા માગું છું.
ચેતન છે. હું ધોરણ બારમાં ભણું છું, શ્રી આશીર્વાદ સ્કૂલમાં ભણું છું.
રિઝલ્ટ આવ્યું, કેવી ખુશી છે?
રિઝલ્ટ આવ્યું પછી આમ થોડુંક સારું લાગ્યું.
પાસ થઈ ગયા છો?
હા.
પછી વાંધો ક્યારે પડ્યો હતો એ તો કે?
સરની બધા ખારા થતા, મેડમની, ત્યારે થોડોક લાગતું, પણ હવે રિઝલ્ટ આવ્યું પછી આમ સારું લાગ્યું.
સારું રિઝલ્ટ.
હા.
હા, તમારું નામ જણાવો.
અ, હું જ્યોતિ મકવાણા અને હું બાંસુરીના મમ્મી બોલું છું. આજે બહુ જ એકદમ એમ ખુશીનો અવસર છે અને ખાસ કરીને એ એ મારા માટે શબ્દો નથી આશીર્વાદ સ્કૂલના જે પ્રિન્સિપલ શ્રી વિરેન્દ્ર સાહેબનો અને પૂરેપૂરા સ્ટાફનો કે જેણે એટલી બધી મહેનત કરેલી છે અને અમને એટલો બધો સપોર્ટ મળેલો છે આ સ્કૂલ તરફથી. મારી ડોટર એ એમ જેણે કહેવાય ને કે શૂન્યમાંથી સર્જન અહીંયા થયું છે મારી દીકરી માટે. અને ખરેખર એમ કે અમે બહુ નસીબદાર છીએ અમે પેરેન્ટ્સ કે મારી ડોટર છે એ અહીંયા અહીંયા એજ્યુકેશન લઈ રહી છે. અને દરેક સ્ટાફનો, એક એક ટીચરનો, ખાસ કરીને વિરેન્દ્ર સાહેબ જે અહીંના પ્રિન્સિપલ હોવા છતાં ક્યારેય પણ અમારે કોઈ પણ એડવાઇસની કે કાંઈ પણ ગાઈડન્સની જરૂર પડેલી છે તો એમણે અડધી અડધી રાત્રે પણ અમને સપોર્ટ કરેલો છે. અને અત્યારે એનું રિઝલ્ટ છે કે મારી ડોટર છે એ બારમામાં અહીંયા એને સારા ટકા મળેલા છે અને એ પાસ થઈ છે ને એ એક ખરેખર એમ ધન્યવાદને પાત્ર છે એમ આ સ્કૂલના આશીર્વાદ. ખરેખર કહીએ તો જે નામ છે આશીર્વાદ સ્કૂલ, એ એણે આશીર્વાદ તરીકે અને બધાના સપોર્ટ તરીકે અમને એક એ આશીર્વાદના રૂપે ફળેલા છે એમ.
ડન. તમારું નામ જણાવો.
મારું નામ દર્શના છે, દર્શના હેમાંશી ચુડાસમા. મારી ડોટર અહીંયા ભણે છે. એ લગભગ ધોળકિયા સ્કૂલમાંથી અહીંયા આવેલી, ત્યારથી અહીંયા જ ભણે છે અને બહુ સરસ રીતે ભણાવે છે સર ને બધા. ટીચરનો બહુ સહકાર છે અને બહુ સરસ વિરેન્દ્ર સરનો અહીંયા સારો સહકાર મળેલો છે અમને. ત્યાં સુધી અમને અહીંયા ભણેલી છે તે સાતમા ધોરણથી અહીંયા જ ભણે છે.
ધોરણ બારમાં સારું રિઝલ્ટ આવ્યું, પાસ થયા, શું
બહુ સરસ, બહુ સરસ રિઝલ્ટ આવ્યું. દસમામાંય સરસ આવ્યું હતું, અગિયારમામાંય સારું આવ્યું, બારમામાંય સારું આવ્યું છે. એટલે સારો અભિપ્રાય છે અહીંનો અને આશીર્વાદ સ્કૂલ બહુ સારી સ્કૂલ છે. અમને ઘણો બધો આનંદ આવે છે કે અહીંયા સ્કૂલમાં ભણીને અમારી છોકરી આગળ વધી છે એના માટે.
ડન.